નમસ્કાર મિત્રો મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે તમે જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું એસઆઈઆરનું ફોર્મ ભર્યું હોય તો એ એસઆઈઆરનું ફોર્મ જમા થઈ ગયું છે કે નહીં, એનું સ્ટેટસ કેવી રીતે જોઈ શકાય એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલમાં આ ભારત સરકારની આ વોટર ઈસીઆઈ વેબસાઇટ ખોલવાની છે. આ વેબસાઇટની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો વેબસાઇટ ખોલશો એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ થશે, જેમાં ઉપર તમને આ બે ઓપ્શન જોવા મળશે, લોગિનનો અને સાઇન અપનો. જો આ વેબસાઇટમાં તમે રજિસ્ટર ન હોય તો સાઇન અપ બટન પર ક્લિક કરવાનું છે અને જેમાં તમારે મોબાઈલ નંબર નાખી આમાં રજિસ્ટર થઈ જવાનું છે અને ત્યાર પછી લોગિન થવાનું છે. તો લોગિન થવા માટે લોગિન બટન પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી મોબાઈલ નંબર નાખવાનો છે અને આ કેપ્ચા કોડ અહીં ભરવાનો છે અને ત્યાર પછી રિક્વેસ્ટ ઓટીપી તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર ઉપર ઓટીપી જાય છે, એ ઓટીપી અહીં નાખવાનો છે અને ત્યાર પછી વેરીફાઈ એન્ડ લોગિન તે બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ વેબસાઇટમાં તમે લોગિન થઈ જશો. તો ત્યારબાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને આ બધા ઓપ્શનમાં તમને સર્વિસનો ઓપ્શન દેખાતો હશે. તો એ સેક્શનમાં તમને આ ઓપ્શન દેખાતા હશે એસઆઈઆર બે હજાર છવ્વીસ. તો જેમાં તમારે આ લીલા ખાનામાં ટચ કરવાનું છે. તો ત્યારબાદ તમને આ પ્રકારની સ્ક્રીન દેખાશે. તો આમાં તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું છે. તો અહીંથી તમારે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નીચેના ખાનામાં ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો છે અને ત્યાર પછી સર્ચ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જો તમારે આવું લખેલું આવે, "Your form has already been submitted with mobile number. For more details contact your B L O." જો તમારે પણ આવું લખેલું આવે તો તમારું એસઆઈઆરનું ફોર્મ બીએલઓ દ્વારા જમા કરવામાં આવ્યું છે. અને જો સર્ચ બટન દબાવ્યા પછી આવું લખેલું ન આવે અને એક ઓનલાઈન ફોર્મ ખુલે તો તમારું એસઆઈઆરનું ફોર્મ હજુ જમા નથી થયું. જો જમા ન થયું હોય તો તમારા બીએલઓનો કોન્ટેક્ટ કરો અથવા ચાર તારીખ સુધી રાહ જોવો. જો તમે ફોર્મ ભર્યું હોય છે તો ચાર તારીખ પહેલાં તમારું ફોર્મ જમા થઈ જશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રોને મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.